વિશ્વની પ્રથમ અને પ્રાચીન ભાષા એવી સંસ્કૃત ભાષા આજે લુપ્ત થતી જણાય છે. સંસ્કૃત સાહિત્યને લોકો સુધી પહોંચાડવાનું કામ ઘણા વિદ્વાનો દ્વારા કરવામાં આવતું હોય છે, ત્યારે એવા જ એક સંસ્કૃત વિદ્વાન ચેતનભાઈ ભોજક સાથે પ્રવેગ ટીવીની ટીમ દ્વારા ખાસ મુલાકાત અને વાતચીત કરવામાં આવી હતી.
પ્રાચીન અને પ્રથમ ભાષા જે છે સંસ્કૃત ભાષા, એ આજે ક્યાંક ને ક્યાંક તેનું વર્ચસ્વ જે છે એ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતું હોય તેવું દેખાઈ રહ્યું છે કે જે સ્ટેશનરીમાં, જે લાઇબ્રેરીમાં જે સંસ્કૃત ભાષાના જે સાહિત્ય છે એ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતા હોય અને એ જે લખાણ જે હતું એ પણ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતું હોય એવું આપણને નજર પડી રહ્યું છે. ત્યારે આપણી સાથે અમદાવાદના એક સંસ્કૃત નિષ્ણાંત ચેતનભાઈ ભોજક જે છે એ વર્ષોથી વેદ ઉપનિષદને પોતાએ બનાવેલા પેપર ઉપર અને પોતે બનાવેલી ઇંકથી કંડારે છે અને તેને પોતાની પાસે રાખે છે, સાચવે છે અને લોકો સુધી લઈ જવાનો પ્રયત્ન કરે છે. ત્યારે આપણે સીધા ચેતનભાઈ સાથે વાત કરીશું. ચેતનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે પ્રવેગ ટીવીની અંદર. આપ જે એક સંસ્કૃત નિષ્ણાંત છો અને આજે તમે જે સંસ્કૃતિના સંવર્ધન માટે એક કાર્ય કરી રહ્યા છો, એ વિચાર તમે એક અલગ વિચાર છે, એ વિચાર તમને ક્યાંથી આવ્યો હતો?
અમે લોકો ધર્મ અને સંસ્કૃતિ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એની અંદર સૌથી પહેલું તો આપણા જે ભારતીય જેટલા શાસ્ત્રો હતા, વેદ છે, ઉપનિષદ છે, રામાયણ છે, મહાભારત છે, કવિ કાલિદાસના ગ્રંથો છે વગેરે જે નષ્ટ થવાના આરા ઉપર પડેલા છે, તો એ વસ્તુને અમે લોકો અત્યારે રીરાઇટિંગ કરી રહ્યા છીએ. હવે બીજા ઘણા જૈન ગ્રંથો પણ છે, એને પણ કરીએ છીએ. તો એ બધાને અમારો સ્પેશિયલ બનાવેલો પેપર જે છે એ પેપર ઉપર અમે લોકો એના ટ્રાન્સફર કરી રહ્યા છીએ. અમારા પેપરનું જે આયુષ્ય છે એ પેપર 1000 વર્ષ સુધી એને કશું જ થતું નથી. અને એની અંદર અને અમે લોકોએ ઔષધિ નાખીને પેપર બનાવેલો છે, એનું લેબોરેટરી ટેસ્ટિંગ પણ કરાયેલું છે. લેબોરેટરી એમ કહે છે કે આ પેપરને કશું જ નહીં થાય, એટલા માટે આપણે એ પેપરનો ઉપયોગ કરી રહ્યા છીએ. એ પેપર અને એની ઉપર જે લખવાની ઇંક છે એ પણ અમે ઘરે બનાવેલી છે. એની અંદર બધી ઔષધિ નાખીને બનાવ્યું છે, તો જે ઇંક છે એનું પણ આયુષ્ય લોંગ લાઈફ છે, એને પણ 1000 વર્ષ સુધી કશું જ નથી થતું. આ પ્રક્રિયામાં આમ તો સમય ઘણો માંગી લે છે અને ઘણી મહેનતનું કામ છે, તો મારા એકલાથી કશું થવાનું નથી. ઘણા લોકો આની અંદર અમારા સાથે જોડાય છે અને અમે લોકો અમને સપોર્ટ પણ કરે છે. અને અમે લોકો ઘણા લોકોને જો આ કામ કરવું હોય, લખવાનું કામ શીખવું હોય, તો અમે લોકો શીખવાડીએ પણ છીએ અને એમને આગળ વધારીએ છીએ.
એક પ્રશ્ન એ છે ચેતનભાઈ કે આજે મોડર્ન યુગ જે છે કે જેમાં લેપટોપ છે, ટેકનોલોજી છે, પણ એ બધાને દૂર કરીને તમે એ લખવાનું કામ જે છે એ લખવું છે તમારે અને લખાવવું છે, તો આ વિચાર તમને ક્યારે આવ્યો હતો?
અમે લોકોએ ઘણા બધા વિચારો કર્યા પછી અમને એમ થયું કે આપણો ભારતીય સાહિત્ય અને સાંસ્કૃતિક ધાર્મિક વારસો જો આગળ વધારવો હોય તો એને કોઈ આધુનિક સીડી, ડીવીડી, પેનડ્રાઈવ કે હાર્ડ ડિસ્ક એને નહીં બચાવી શકે, તો આવનારી પેઢીને આપણો આ વારસો કોણ આપશે?
તો એના માટે અમે લોકોએ વિચાર કર્યો કે આપણા જે શાસ્ત્રો અને ગ્રંથો જે જૂની પદ્ધતિ હતી એ પદ્ધતિ ઉપર સંશોધન સંપાદન કરીને અને એને પાછું અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો અને એ જ પદ્ધતિથી અમે લોકો આગળ વધી રહ્યા.
રીતે અસ્તોમાં સદગમયની તે જ માંગણી કરવાવાળા આપણી ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન થાય તે માટે આપણે સૌ જોડાઈએ અને ચેતનભાઈની પણ આ જ અપીલ છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.